Amrutiya પહોંચ્યા હતા. નવા બનેલા બ્રિજમાં ગાબડા પડી ગયા છે. અધિકારીઓની બેદરકારીના કારણે આ ગાબડા પડ્યા છે. Kanti Amrutiya વાત કરી છે, કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. અવારનવાર અધિકારીઓને રજૂઆત કરી હતી છતાં ધ્યાન નથી રખાયું, એનું આ પરિણામ છે. આપ જોઈ રહ્યા છો Kanti Amrutiya જે ધારાસભ્ય છે Morbi ના, એ ત્યાં પહોંચ્યા હતા અને જે કોન્ટ્રાક્ટર છે એને બ્લેકલિસ્ટ કરવાની માગણી કરી છે.
Morbi માં હાલમાં જે નવો બનેલો પુલ છે તે પુલ ઉપર મસ્ત મોટું ગાબડું પડ્યું છે અને આ ગાબડું પડ્યાના સમાચાર મળતાની સાથે જ Morbi માળિયા વિધાનસભા બેઠકના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા પણ ત્યાં સ્થળ ઉપર આવ્યા છે, ત્યારે તેમની સાથે વાત કરશું. કાંતિભાઈ, તમે ખાસ કરીને આજે પુલ અને જે રોડનું કામ સોંપ્યું છે, એ કંપનીનું જે કામ છે તે કેવું છે?
આજથી લગભગ આઠેક વર્ષ પહેલાં Morbi અને Rajkot વચ્ચેના રોડનું કામ જે આપ્યું છે, આ અગાઉના બ્રિજ ને બધું, પહેલાં તો એ લોકોએ ટાઈમ લિમિટમાં કામ નથી કર્યું, પછી કામ પણ એનું નબળું કર્યું હોય અને સરકારે પણ એનું ફાઇનલ બિલ નથી આપ્યું, કારણ કે કામ નબળું કર્યું હોય, ટાઈમ લિમિટ નથી ફાઇનલ બિલ. અને અધિકારીને મેં મેં પણ તપાસનો કાગળ લખ્યો હોય અને અધિકારીને પણ મેં લગભગ દસક વાર ઝાલાને પણ મેં ફોન કર્યો કે ભાઈ કામ નબળું થાય નબળું થાય અને સો ટકા કામ નબળું છે, આ એજન્સી ઉપર એના ઉપર પગલાં લેવા પડે, આ એજન્સીને ફાઇનલ બિલ ન આપવું જોઈએ અને આ એજન્સીના બ્લેક લિસ્ટમાં મૂકવું જોઈએ અને જે પણ અધિકારી હોય એના ઉપર પગલાં લેવા જોઈએ.
તમે જે રીતે કહો છો કે કામ ખૂબ નબળું કરી રહી છે, અધિકારી ધ્યાન ન આપે ને કોન્ટ્રાક્ટર જો નબળું કામ કરતા હોય તો છેલ્લે બદનામી તો અલ્ટિમેટલી સરકારની થતી હોય છે, તો શું કહેશો આવા અધિકારીને કોન્ટ્રાક્ટર માટે?
અમે જાહેરમાં કહી કે અમારે નબળા કામ નથી હલાવવા. આ નબળું કામ હાલતું હતું અહીંયા અને આગળ બે ત્રણ જગ્યાએ જે અમને ક્યાં ઉતરતા એનો અમે કાગળ લખ્યો એ ફાઇનલ બિલ નથી આપ્યું, સરકારે નથી આપ્યું. ફાઇનલ બિલ ન આપ્યા પછી સરકાર એ એજન્સીઓ એને કાગળ કાગળ લખે, પછી જે પણ ઘટના છે એ ઘટનાના આધારે જે પણ અહીંયા અધિકારી હોય એના ઉપર સો ટકા પગલાં લેશે, મને વિશ્વાસ છે, કારણ કે સરકારે એને ફાઇનલ બિલ આપ્યું જ નથી કોન્ટ્રાક્ટરને સો ટકા. અને નબળું કામ લખ્યું એ અમે અમે મેં પણ ફોનથી તો વારંવાર કીધું હોય અને કાગળે લખ્યું, અને સરકારે એમાં અમારા ભેગી જ છે અધિકારી ટોપ લેવલના, એને ફાઇનલ બિલ આપ્યું જ નથી અને આપવું ન જોઈએ અને આ એજન્સીને બ્લેક લિસ્ટમાં મૂકવી જોઈએ. આ તો આપણે નસીબદારી કે નાનું ગાબડું પડ્યું કોઈ નુકસાની નથી, એની જગ્યાએ મોટું ગાબડું પડ્યું અને માણાની માનહાની થાય એ નથી કાંઈ થયું, એટલે આપણે નસીબદાર છીએ.
જે રીતે કાંતિભાઈ વાત કરી રહ્યા છે કે આ જે રોડ અને જે બ્રિજની કામગીરી છે તેમાં ક્યાંક ને ક્યાંક નબળી કામગીરી હતી, એટલા માટે અગાઉ તેણે પત્ર પણ લખ્યો હતો અને ટેલિફોનિક પણ અવારનવાર સૂચનાઓ આપી હતી, તેમ છતાં પણ જવાબદાર અધિકારી દ્વારા તેને ગંભીરતાથી લેવામાં ન આવીને હાલમાં આજે પુલની અંદર ગાબડી પડવાની ઘટના બની છે.
જાડેજા Rajkot
ત્યારે તેમની પણ એવી લાગણી છે કે જે કોન્ટ્રાક્ટર છે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને જે આ નબળી કામગીરી કરનાર કોન્ટ્રાક્ટરો છે તેના કારણે આ સરકાર બદનામ થતી હોય છે, ત્યારે આવા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની સામે પણ કડક હાથે કામગીરી કરવામાં આવે તેવી લાગણી ધારાસભ્ય પણ વ્યક્ત કરી રહ્યા છે.
ક્યાં જ ઊભી છે ગાડી, ક્યાં જાય ક્યાં જાય છે?
હિમાંશુ ભટ્ટ, Zee ચોવીસ કલાક, Morbi.